હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે જે કાંઈ એક વિડીયો બનાવવો એ ખૂબ મહત્ત્વનો છે. અત્યાર લગી અમે જે વિડીયા બનાવતા એ ખાલી ખેતીલક્ષી વિડીયા હતા, ખેડૂતને કામના વિડીયા હતા. પણ આજે જે વિડીયો બનાવવાનો છે દરેક સમાજને કામનો છે અને બહુ મોટી ફાયદાની વાત છે. આખો વિડીયો જોઈજો, કારણ કે દરેક સમાજને મકાન બનાવવો છે. મકાનની અંદર પ્લમ્બિંગ ફિટિંગ બહુ જ મહત્ત્વનું ઇમ્પોર્ટન્ટ હોય છે અને એમાં એટલા બધા આપણા પૈસા જતા હોય છે કે એનું તમને એક સરસ મજાનું એકદમ સસ્તામાં ખૂબ સારું ટેકનોલોજીવાળું તમને ફિટિંગ જો કરવું હોય, આજે સમજી લો ગરમ પાણી અને ઠંડા પાણીના મિક્સિંગ આજ થઈ ગયા ગામ દરેક ઘરની અંદર, દરેક ઘરની અંદર સોલાર આવી ગયા. તો યુપીવીસીનો સમય તો ગયો જ હવે, કારણ કે યુપીવીસીની અંદર જ્યારે સોલારનું પાણી ઘૂસી જાય ત્યારે આપણું ફિટિંગ બગડી જાય, આપણું ફિટિંગ લીકેજ થઈ જાય, સોલેશન મૂકી દે. તો હવે જે સમય એવો એ સીપીવીસીનો, એટલે કે ટોટલ ફિટિંગ ગરમ પાણીનું આવી ગયું. પણ આજે ગરમ પાણીનું તમે જ્યારે પ્લમ્બિંગ તમને પ્લમ્બર લખી દે જ્યારે મટીરિયલ, અને તમે જ્યારે મટીરિયલ કઢાવવા જાઓ ત્યારે તમે જુઓ 70,000, 80,000, 50,000, 60,000 જેવું ફિટિંગ એવા બિલ થતા હોય. 2-2 લાખ રૂપિયાના બિલ આપણે જોયા છે. ભાઈ, પૈસા ઝાડ ઉપર નથી થતા, પૈસા બનાવવા માટે પુષ્કળ મહેનત કરવી પડતી હોય છે ત્યારે આ પૈસા બનતા હોય છે. અને એમાં મકાન બનાવતા હોય ત્યારે ઘણો બધો ખર્ચો થતો હોય છે. તો એની અંદર જે પ્લમ્બિંગ ફિટિંગ છે એ બહુ જ મહત્ત્વનું હોય છે. અને એમાં સીપીવીસી ફિટિંગ આજે લોકો જે કહે છે કે બહુ ગરમ પડે, બહુ વધારે મોંઘું થાય, તો આજે અમે જે તમને ફિટિંગ બતાવવા જઈ રહ્યા છે, ફિટિંગ આપવા જઈ રહ્યા છે, તમારે ભારતના કોઈ પણ ખૂણેથી તમારે પ્લમ્બિંગ ફિટિંગના ભાવ કઢવી લેવાના, કોઈ પણ કંપનીના ભાવ કઢવી લેવાના, એના કરતાં 50% ડાઉન પેમેન્ટમાં અમે તમને સીપીવીસીને આપવાના છીએ, અમારા કારખાનેથી ડાયરેક્ટ આપવાના છીએ. અને સારામાં સારું મટીરિયલ અમે જે કાંઈ આજે દરેક કંપની જે મટીરિયલ વાપરે છે એ મટીરિયલમાંથી બનાવીને આપવાના છીએ. 100% શુદ્ધ માલ આપવાના છીએ અને 50% ડાઉન પેમેન્ટમાં. આ શબ્દ યાદ રાખજો, તમે કોઈ પણ જગ્યાએથી ફિટિંગ કઢવી લ્યો, કોઈ બ્રાન્ડ વસ્તુની તમે ભાવ કઢવી લ્યો, એની કરતાં 50% ડાઉનમાં અને 100% શુદ્ધ માલ. તમારે ધારો કે 70,000નું બિલ આવ્યું કે 80,000નું બિલ આવ્યું કે 2 લાખનું બિલ આવ્યું, તમને અમારું મટીરિયલ 1 લાખમાં મળી જવાનું છે. અથવા તો 50,000નું બિલ આવ્યું તો અમારું મટીરિયલ તમને 25,000માં અને બ્રાન્ડ વસ્તુ, એવું નહીં કે ફિટિંગ એટલે લોકલ વસ્તુ. તમારું અમારું ફિટિંગ લીકેજ થાય તો પૈસા પાછા લઈ જવાના, આવી ગેરંટીવાળું ફિટિંગ. અને સીપીવીસીનું ઠંડા પાણી કે ગરમ પાણી કોઈ બી પાઇપમાં ઘૂસી જાય તો સહેજે બીક નહીં, કોઈ દી લીકેજ ન થાય, કોઈ દી પ્રોબ્લેમ નહીં. આવું સીપીવીસીનું ફિટિંગ અમે પ્લમ્બિંગ ફિટિંગ આપવાના છીએ. અને તમને મટીરિયલ બતાવું કે આ અમારો પાઇપ છે, 100% શુદ્ધ માલ છે. એની જાડાઈ જુઓ. આ ગરમ પાણીનું ફિટિંગ છે, 100% શુદ્ધ છે. 100 સેલ્સિયસ ગરમ પાણીની અંદર આને નાખી દેવાની છૂટ, કંઈ જ ન થાય એની અમારી ગેરંટી છે. આ તમે ગરમ પાણીનો વાલ જુઓ, એટલો મસ્ત વાલ તમને ક્યાંય નહીં મળે. આટલો સસ્તો અને આટલો મસ્ત વાલ. આ તમે એક એક વાલ જોવો, આ વાલ જુઓ, આ ગરમ પાણીનો વાલ છે, એની જાડાઈ જુઓ તમે, એનું મટીરિયલ જુઓ. કોઈ બી બ્રાન્ડ લઈ લો, એનો વાલ જેવો આવે એવો જ આ વાલ છે અને એટલો બધો સસ્તો છે કે તમે કલ્પના નહીં કરી શકો. તો તમે જ્યારે મકાનનું ફિટિંગ બનાવો, તમે કોઈ પણ જોઈ લો, આ બ્રાસનો એલ્બો છે, આની અંદર આટાથી માંડીને બધી વસ્તુ જોઈ લો, એક એક વસ્તુ તમે બતાવવાની જાડાઈ જોઈ લો. અને આ ગરમ પાણીનું ફિટિંગ છે, આ ગરમ પાણીની બ્રાસની ટી છે, આ તો એના આટા જોઈ લો. આ યુનિયન છે, કોઈ બી બ્રાન્ડનું યુનિયન લઈ લો, આવું જ યુનિયન હોય. આ તમે આટા ખોલીને જોઈ લો, એટલું ફ્રી વસ્તુ ને એટલી બ્રાન્ડ વસ્તુ. આ દરેક વસ્તુ આજે આ પાઇપ જોઈ લો, આ પાઇપ જોઈ લો. તો આજે તમે જ્યારે મકાનનું ફિટિંગ કરો છો ત્યારે પ્લમ્બિંગ ફિટિંગ બહુ મહત્ત્વનું હોય છે ને એમાં આપણા ઘણા બધા પૈસા જતા હોય છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખી અને અમે દરેક સમાજને ફાયદો થાય, દરેક ગ્રાહકને ફાયદો થાય, દરેક ઘરને ફાયદો થાય, અમે કોઈ ડીલર નહીં, કોઈ ડિસ્ટ્રીબ્યુટર નહીં, ડાયરેક્ટ કારખાનેથી ડાયરેક્ટ રિટેલરને માલ આપીએ છીએ. અને માત્ર ને તમે કોઈ બી કંપનીના ભાવ કાઢી લો, 50% ડાઉન પેમેન્ટની અંદર માલ આપીએ છીએ. અને એવું નહીં કે તમે કોઈ બી જગ્યાએ ભાવ કીધો ને અમારે અહીંયા આવીને માલ લેવા, અમારો ભાવ જાણી લ્યો, અમારો ભાવ જોઈ લ્યો, લિસ્ટ જાણી લ્યો, મટીરિયલ જોઈ લ્યો, લાઈવ ડેમોસ્ટ્રેશન જોઈ લ્યો, પછી ખરીદી કરો. ને તમને એમ થાય કે આ ભાવમાં આવું મટીરિયલ લેવાય તો જ તમારે લેવાનું છે. અને એકવાર તમે અચૂક અમારા કારખાનાની મુલાકાત કરજો. ખૂબ ટેકનોલોજી સાથે અમે કામ કરીએ છીએ, અમે બ્રાન્ડ વસ્તુ બનાવીએ છીએ અને 100% શુદ્ધ મટીરિયલ બનાવીએ છીએ. તમે એકવાર જોવો તો તમારું અરમાન ખુશ થઈ જાય. અને 50% ડાઉન પેમેન્ટની અંદર બનાવીએ છીએ, કારણ કે અમારા કારખાને ઘણા બધા પ્લમ્બરો માલ લઈ જાય છે, ઘણા બધા આર્કિટેક્ટ બધા જે મોટા મોટા હોય એ માલ લઈ જાય છે, અને ઘણા બધા બિલ્ડરો માલ લઈ જાય છે. તમે જે 2-2 કરોડના મકાન બનાવો છો એની અંદર પણ આ ફિટિંગ એ લોકો વાપરે છે. તમે એ લ્યો છો તો તમે જે મકાન બનાવો છો એમાં શું લેવાને બેફામ ખર્ચા કરો છો, શું લેવાને બેફામ પૈસા બગાડો છો? એ જ મટીરિયલ તમને 50% ડાઉન પેમેન્ટમાં આવે છે. તમારે ખાલી એક જ ધક્કો છે રાજકોટનો અમારા કારખાનાનો, ત્યાં તમને 50% ડાઉન પેમેન્ટમાં આવું શુદ્ધ મટીરિયલ મળવાનું છે અને એટલું ફ્રી પાછું, એવું નહીં કે જેવું બેફામ વસ્તુ. તમે આ જોઈ શકો છો, આવી દરેક વસ્તુ અમારા કારખાનેથી માત્ર નજીવા ખર્ચે મળવાની છે. તો દરેક ખેડૂતને કે દરેક ગ્રાહકને કોઈ પણ જ્ઞાતિ હોય, પ્લમ્બિંગ ફિટિંગ માટે બેફામ ખર્ચા કરવાની જરૂર નથી. પહેલાં આપણે 2-3 રૂપિયાવાળો પાઇપ વાપરતા તો પણ આપણું ફિટિંગ વર્ષો સુધી હાલતું. તો આ તો ગરમ પાણીનું CPVC fitting છે, 100 સેલ્સિયસ ગરમ પાણી અંદર નાખી દો તો પણ આને કંઈ થવાનું નથી. આવું મટીરિયલ અમે આપવાના છીએ. તો દરેકે આનો સંપર્ક કરવો, કોઈ પણ મકાન બનાવતો, કારણ કે મોટા મોટા બિલ્ડરો જો આ વસ્તુ વાપરતા હોય, અમદાવાદના બિલ્ડરો જો આ વસ્તુ વાપરતા હોય, સુરતના બિલ્ડરો જો અમારા કારખાનેથી લઈને આવી વસ્તુ વાપરતા હોય, તો તમે એક ગ્રાહક તરીકે તમારે બેફામ પૈસા નથી બગાડવાના. તમારે આવું મટીરિયલ લઈને નજીવા ખર્ચે આવો તમારા લાખ રૂપિયાનું બિલ 50,000માં પતી જવાનું છે અને સારામાં સારું મટીરિયલ યુપીવીસીને છોડો, સીપીવીસી. આમાં તમે ગરમ પાણી ગમે ત્યાંથી ગમે ત્યાં ઘૂસી દો, તમારું લીકેજ કોઈ દી ન થાય, આજીવન લીકેજ ન થાય એવું આ ફિટિંગ છે. તો આવું ફિટિંગ દરેક વાપરજો, દરેક ગ્રાહકને ઉપયોગી છે. અને આવી રીતનું પહેલી વાર અમે એવી સ્કીમ મૂકી છે કે અમારા કોઈ ડીલર નહીં, કોઈ ડિસ્ટ્રીબ્યુટર નહીં, કોઈ પણ બધો જે કાંઈ ફાયદો ડીલરના જે કાંઈ રેટ હોય, ડિસ્ટ્રીબ્યુટરના જે કાંઈ રેટ હોય, કાંઈ રિટેલરના રેટ હોય, તમામ રેટ અમે ડાયરેક્ટ ગ્રાહકને આપીએ છીએ. એટલે કે કંપનીથી ડાયરેક્ટ તમારા સુધી આ માલ પહોંચવાનો છે. એથી કોઈને કંઈ આના વિશે જાણવું હોય તો મારો નંબર છે 9723774451. આ નંબરમાં કોલ કરીને પણ તમે જાણી શકો છો. તો તમે બેફામ ખર્ચા ન કરતા, પૈસા ઝાડ ઉપર નથી થતા, પૈસા પુષ્કળ મહેનતથી થાય છે. આ મહેનતને ધ્યાનમાં રાખીને અમે આ નિર્ણય લીધો છે. અમારા પાર્ટનરો ખૂબ આની ઉપર મહેનત કરી રહ્યા છે અને આ મટીરિયલ તમને શુદ્ધ આપવાના છે. તો ખાસ મારો નંબર આમાં આપ્યો છે ને, છતાંય કોઈને કંઈ જાણવું હોય તો 9723774451. અસ્તુ, જય ભારત.